દ્વારિકાધીશ કી જય. હે અસંખ્ય છે ઉપકાર તમારા, દીધાય મૂલખ દાન. તમને કેમ ભૂલું ભગવાન, તમને કેમ ભૂલું ભગવાન. માનવ તનયા દીધું મજાનો, દીધાય અનુપમ દાન. તમને કેમ ભૂલું ભગવાન, તમને કેમ ભૂલું ભગવાન. પર્વત સાગર સરોવર સરિતા તીરથ બનાવ્યા પરમ પુનીતા. પર્વત સાગર સરોવર સરિતા તીરથ બનાવ્યા પરમ પુનીતા. ચંદ્ર સૂરજને સિતારા કીધા, કીધા જમીન આસમાન. તમને કેમ ભૂલું ભગવાન, તમને કેમ ભૂલું ભગવાન. અસંખ્ય છે ઉપકાર તમારા, દીધાય મૂલખ દાન. તમને કેમ ભૂલું ભગવાન, તમને કેમ ભૂલું ભગવાન. હરિયાળા ખેતર રઢિયાળા પંખી સરજિયા પાંખોવાળા. હરિયાળા ખેતર રઢિયાળા પંખી સરજ્યા પાંખોવાળા. કુંજ કુંજના પુષ્પ પુંજ પર મધુકર કરતા ગાન. તમને કેમ ભૂલો ભગવાન, તમને કેમ ભૂલો ભગવાન. ને માનવ તનયા દીધો મજાનો, દીધાય અનુપમ દાન. તમને કેમ ભૂલો ભગવાન, તમને કેમ ભૂલો ભગવાન. ધાતુ ધાતુની ખીણ બનાવી, વાદળમાં વીજળી ચમકાવી. ધાતુ ધાતુની ખીણ બનાવી, વાદળમાં વીજળી ચમકાવી. હીરા મોતી મોંઘા કીધા, સોંઘા કીધા ગાન. તમને કેમ ભૂલું ભગવાન, તમને કેમ ભૂલું ભગવાન. અસંખ્ય છે ઉપકાર તમારા, દીધાય મૂલખ દાન. તમને કેમ ભૂલો ભગવાન, તમને કેમ ભૂલો ભગવાન. જન્મ દીધો ને વિચાર્યું મનમાં, દૂધ દીધું માતાના સ્તનમાં. જન્મ દીધો ને વિચાર્યું મનમાં, દૂધ દીધું માતાના સ્તનમાં. રસ સૌંદર્ય વિધાયક તમને વંદુ વારંવાર. તમને કેમ ભૂલું ભગવાન? તમને કેમ ભૂલું ભગવાન? માનવ તનયા દીધું મજાનું, દીધા અનુપમ દાન. તમને કેમ ભૂલું ભગવાન? તમને કેમ ભૂલું ભગવાન? ગુણય પાર ગહન ગતિ સ્વામી, ઘટ ઘટ વ્યાપક અંતરયામી. ગુણય પાર ગહન ગતિ સ્વામી, ઘટ ઘટ વ્યાપક અંતરયામી. ગોવિંદ અદ્ભુત કળા આપની છે અજબને મહાન. તમને કેમ ભૂલું ભગવાન? તમને કેમ ભૂલું ભગવાન? ગોવિંદ અદ્ભુત કળા આપની છે અજબને મહાન. તમને કેમ ભૂલું ભગવાન? તમને કેમ ભૂલું ભગવાન? અસંખ્ય છે ઉપકાર તમારા, દીધાય મૂલખ દાન. તમને કેમ ભૂલું ભગવાન? તમને કેમ ભૂલું ભગવાન? માનવ તનયા દીધું મજાનું, દીધાય અનુપમ દાન. તમને કેમ ભૂલું ભગવાન? તમને કેમ ભૂલું ભગવાન? દ્વારિકાધીશની જય.